જેતપુરના સારણના પુલ પાસે બનેલી માનવતાને શર્મસાર કરતી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સારણ પુલ પર દેરડી રોડ પર આવેલ નાયરા પેટ્રોલ પંપ પાસે એક અબોલ પ્રાણીની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી છે. અબોલ પ્રાણીની માનવી દ્વારા ક્રૂર હત્યા કરતો હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં જોવા મળે છે કે કોઈ પણ કારણ વગર બે શખ્સો એક કૂતરા પર લાકડી અને પથ્થરનો વરસાદ વરસાવી રહ્યા છે, જેના કારણે કૂતરો તડપી તડપીને ચીસો પાડતો રહે છે, પરંતુ આવા અસામાજિક તત્વોને રોકવા માટે કોઈ આવતું નથી અને આ કૂતરા પર એટલી હદે લાકડી વડે હુમલો કરવામાં આવે છે કે આખરે કૂતરો બિરખી બિરખી પોતાનો જીવ ગુમાવી દે છે. ત્યારે કૂતરાની હત્યા કરતા માનવી પર ચોતરફથી ફિટકાર વરસી રહ્યો છે અને જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ છે અને આ હત્યા કરતા તત્વો સામે આકરા પગલાં ભરવાની માંગ પણ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે અને આવા તત્વોને ત્વરિત તેમજ એવી સજા આપવી કે જેનાથી આવનારા સમયમાં કોઈ આવું કરવાનું વિચારે પણ નહીં તેવી જીવદયા પ્રેમીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. જ્યારે જેતપુર સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.